નમસ્કાર મિત્રો, સ્વાગત છે એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આપણે પણ આંબાની અંદર મોરની શરૂઆત થઈ ગઈ છે, એના માટે વીડિયો બનાવી રહ્યા છીએ. તો આપણી વાડીમાંથી સૌથી પહેલાં રાજાપુરીમાં ફ્લાવરિંગની શરૂઆત થઈ ગઈ છે. તો રાજાપુરી વેરાયટી છે, પાંદડાઓ જોઈ શકો છો. આના ઉપરથી હવે કુંપળોમાંથી મોરની શરૂઆત થઈ રહી છે. ડાળીઓ તમને વ્યવસ્થિત બતાવીએ. આ સમયે મિત્રો કયા કયા ખાતર આપવા જોઈએ, ફ્લાવરિંગ સમયથી એનું ફળ સેટિંગ થાય ત્યાં સુધી શું શું ખાતર આપવું અને પાણી કઈ રીતે આપવું એનો પણ આપણે ડિટેલમાં વીડિયો બનાવીશું. અને હવેના તબક્કામાં શું શું કાળજી રખાય એની પણ માહિતી આપણે આપીશું. તો દરેક માહિતી આ યુટ્યુબના પ્લેટફોર્મથી તમને મળતી રહેશે. તો મિત્રો, જોડાયેલા રહેજો એલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં અને ડિટેલમાં વિડીયા હવેના સમયમાં આપણે નાખતા રહીશું. ધન્યવાદ.